જય શ્રી રામ, જય ઠાકર, જય મિત્રો. મારા હિન્દુ સમાજને, ગુજરાતના તમામે તમામ સનાતની હિન્દુ ભાઈઓને ગૌરવની ક્ષણો આપણા ગુજરાતમાં આવી છે કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ 500 વર્ષ પછી બિરાજમાન થઈ રહ્યા છે, તો વડોદરાની અંદર સનાતની હિન્દુ વિહાભાઈ ભરવાડ દ્વારા 108 ફૂટની અગરબત્તી બનાવી અને પ્રભુ શ્રી રામના ચરણોમાં અર્પણ કરવા જઈ રહ્યા છે એની તૈયારી રૂપે. તો મારી ધર્મપ્રેમી ગુજરાતની જનતાને એક નાનો મેસેજ છે. આ જ અગરબત્તી સયાજી પાંજરાપોળ નેશનલ નંબર હાઈવે 8, ત્યાં 2 દિવસ માટે અગરબત્તી દર્શન માટે ત્યાં મેકવામાં આવશે. એટલે ગુજરાતની ધર્મપ્રેમી જનતાને એક વિનંતી છે કે આ અગરબત્તીના દર્શન કરવા માટે આપ સૌ હિન્દુ સનાતની ધર્મપ્રેમીઓ મોટી સંખ્યામાં આવો. આ અગરબત્તી 1 જાન્યુઆરીએ ત્યાંથી વડોદરાથી અયોધ્યા પ્રસ્થાન થશે પ્રભુ શ્રી રામના ચરણોમાં, અને અયોધ્યામાં 45 દિવસ સુધી આ અગરબત્તી પ્રગટવાની છે, જે અયોધ્યાના વાતાવરણને એકદમ શુદ્ધ અને નિરાલું કરવાની છે. એટલે આવો મારી ધર્મપ્રેમી જનતા, અને વિહાભાઈ ભરવાડે જે પ્રમાણે આ અગરબત્તી લગભગ 7 મહિનાની મહેનતથી, નિરંતર મહેનતથી બનાવી છે, એના દર્શન કરો અને ધન્યતા અનુભવો. જય જય શ્રી રામ.